બ્રેકિંગ ન્યૂઝ, જયેશ દારડિયાની સૌથી મોટી જાહેરાત. ચોમાસું અને માવઠાથી થયેલા પાક નુકસાન બાદ રાજકોટ જિલ્લાના સહકારી બેંકે ખેડૂતો માટે મોટી રાહતની જાહેરાત કરી છે. બેંકના ચેરમેન જયેશ દારડિયાએ જાહેરાત કરી કે રાજકોટ અને મોરબી જિલ્લાના બે પોઈન્ટ પચીસ લાખ સભાસદ ખેડૂતોને એક વર્ષ માટે શૂન્ય ટકા વ્યાજે ખાસ કૃષિ લોન આપવામાં આવશે. આ યોજના હેઠળ ખેડૂતોને હેક્ટર દીઠ બાર હજાર પાંચસો અને વધુમાં વધુ પાંસઠ હજાર સુધીની લોન મળશે. કૃષિ રાહત પેકેજમાં ફેરફાર. રાજ્યમાં અતિભારે વરસાદથી થયેલા પાક નુકસાન અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે શંકર ચૌધરી અને ધારાસભ્યોની રજૂઆત બાદ રાજ્ય સરકારે કૃષિ રાહત પેકેજમાં ફેરફાર કર્યો છે. હવે બિન પિચિત અને પિચિત બંને પાકોને રૂપિયા બાવીસ હજાર પ્રતિ હેક્ટર એકસમાન સહાય ચૂકવાશે. આ ઉપરાંત વાવ થરાદ અને પાટણના બિન વાવેતર લાયક ખેતરોને પણ વીસ હજાર પ્રતિ હેક્ટર ખાસ સહાય મળશે. અરજી માટે પોર્ટલ અગિયાર નવેમ્બર પંદર દિવસ માટે ખુલ્લું રહેશે. પાક સહાયના ફોર્મ ભરવા દોડધામ. સાવલી તાલુકાના સહિત રાજ્યભરમાં કમોસમી માવઠાના નુકસાન બાદ સરકારી સહાય મેળવવા ખેડૂતોને સાત બાર અને આઠ ઉતારા કઢાવવા જનસેવા કેન્દ્રોમાં દોડધામ કરી રહ્યા છે. સવારથી જ લાંબી કતારો લાગી રહી છે. ખેડૂતોના પાક બગાડી નાખવા મોટો આર્થિક ફટકો પડ્યો છે. સહાયની આશાએ ઉતારા કાઢવા આવતા ખેડૂતોને ઇન્ટરનેટની ધીમી ગતિ તથા સર્વર વારંવાર ડાઉન થવાની સમસ્યાનો સામનો કરવો પડે છે. બીજી બે માવઠાની આગાહી, ખેડૂતો ચિંતિત. ગુજરાતમાં શિયાળાની શરૂઆતમાં જ એકસાથે બે કમોસમી વરસાદ માવઠા પડવાની આગાહીથી ખેડૂતોની ચિંતા વધી છે. આજે અનેક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જ્યારે બનાસકાંઠાના પાલનપુરમાં વરસાદ પડ્યો હતો. આગાહીકાર મુજબ ડિસેમ્બર સાતથી બાર અને ત્રેવીસથી અઠ્યાવીસ તારીખ વચ્ચે વરસાદની વકી છે, જે ઘઉં, ચણા અને જીરું સહિતના પાકને નુકસાન પહોંચાડશે. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોની લાંબા સમયથી પડતર માંગણી સ્વીકારીને પીએમ ફસલ વીમા યોજનામાં મોટો સુધારો કર્યો છે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી કે હવેથી જંગલી જાનવરો દ્વારા થયેલા પાકના નુકસાન અને ખેતરોમાં પાણી ભરાવાથી પૂર થયેલા નુકસાન માટે પણ વીમા યોજના હેઠળ ખેડૂતોને વળતર આપવામાં આવશે. આ નિર્ણય ખેડૂતોને વધુ આર્થિક સુરક્ષા પૂરી પાડશે. નહિવત ખર્ચમાં ધૂમ આવક. સ્વચ્છ જીવનશૈલી પ્રત્યે વધતી જાગૃતિના કારણે ઔષધિય પાકોની માંગ ઝડપથી વધી રહી છે. ઘણા ખેડૂતો હવે પરંપરાગત ખેતી છોડીને અશ્વગંધા જેવી હર્બલ ખેતી તરફ વળી રહ્યા છે. અશ્વગંધા ઓછા પાણી અને ઓછા ખર્ચમાં ઉગાડાય છે અને ખેડૂતોને લાખોની આવક આપી શકે છે. આ પાક માટે રેતાળ અથવા લાલ લોમી જમીન ઉત્તમ ગણાય છે. એકસો સાઠથી એકસો એંસી દિવસમાં પાક તૈયાર થાય છે અને લણણી પછી મૂળને સૂકવી વેચવાથી સૌથી વધુ નફો.
કપાસ ઉત્પાદકો માટે આનંદના સમાચાર. બોટાદ જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર છે. આજથી Cotton Corporation of India C C I દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે. તંત્ર દ્વારા જિલ્લામાં કુલ બાર ખરીદ કેન્દ્રોની શરૂ કરવામાં આવ્યા છે. સીસીઆઈએ કપાસનો ભાવ સોળસો બત્રીસ રૂપિયા નક્કી કર્યો છે. આ જાહેરાતથી બોટાદ માર્કેટ યાર્ડના ખેડૂતો મોટી સંખ્યામાં પોતાના પાક વેચવા ઉમટી પડે તેવી શક્યતા છે. સરકારના આ નિર્ણયથી ખેડૂતોને આર્થિક ફાયદો થશે.